રાજકોટમાં મંજૂરી વગર ધમધમતી સ્કૂલનો પર્દાફાશ. મવડી વિસ્તારમાં આવેલી ત્રણ માળની જયકિશન નામની સ્કૂલ પાસે ન તો બીયુ પરમિશન છે, ન તો ફાયર NOC. તેમ છતાં મહાનગરપાલિકા અને શિક્ષણ વિભાગના નાક નીચે દોઢ વર્ષથી સ્કૂલ ચાલી રહી છે. સ્કૂલમાં છસોથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ પણ કરે છે. ગેરકાયદે ચાલતી સ્કૂલ બીજા કોઈની નહીં, ખુદ ભાજપ કાર્યકર્તા ગોવિંદ વિરડિયાની હોવાનો દાવો. અગ્નિકાંડના આરોપી મનસુખ સાગઠિયાએ ગયા વર્ષે શાળાને નોટિસ પણ પાઠવી હતી, જ્યારબાદ કોઈ કાર્યવાહી ન કરાઈ. ગેરકાયદે સ્કૂલનો ભાંડો ફૂટતા શિક્ષણ વિભાગ દોડતું થયું. ડીઈઓના આદેશ બાદ ત્રણ અધિકારીઓ તપાસ માટે શાળાએ પહોંચ્યા. આ તરફ સ્કૂલના સંચાલકો લાજવાને બદલે ગાજ્યા. સંચાલકો અનુસાર અમારી સ્કૂલ જ નહીં, આખું મવડી સૂચિતમાં છે. સમગ્ર મામલે મનપાના ડેપ્યુટી કમિશનર સી કે નંદાણી કહી રહ્યા છે કે શાળાનું બાંધકામ ગેરકાયદે છે. જો ગેરકાયદે બાંધકામ નહીં હટાવાયા તો તોડી પાડવામાં આવશે.
જ્યાં અગાઉ બસો સાઠ બી આપેલી હોય પરંતુ કાર્યવાહી કોઈ થયેલ ન હોય, એનું એક લિસ્ટિંગ કરી અને અમે આગળની કાર્યવાહી માટે કાર્યવાહી હાથ ધરેલ છે. એ પૈકી આજે અમે આ પ્રોપર્ટીની સ્થળ વિઝિટ પણ લીધી હતી, અમે પોતે અમારી ટીમ સાથે. અને આ જે પ્રોપર્ટી છે એને બસો સાઠ બી અપાઈ ગઈ છે. આખરી નોટિસ આજે અપાઈ જશે અને પછી એની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.